હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, સીતારામ બધાને. જો સવારના 8 વાગી ગયા છે અને આજે પણ જવાનું છે પ્રોગ્રામમાં, એટલે જો આપણે આજે સાડી પહેરીને રેડી થઈ ગયા છીએ. હવે મેકઅપ બાકી છે થોડો ઘણો, બહુ મેકઅપ નથી કરતી, લાઇટ લાઇટ જ કરું છું. તો રહેજો કન્ટિન્યુ, મળીએ પછી. તો જો આપણે ફાઇનલી મેકઅપ થઈ ગયો છે, નેકલેસ આપણે કાઢી જ લીધું અને પહેરી છીએ મેચિંગ. એક હાથમાં આ પહેરીશ. તો આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. તો બસ જો હવે થોડી વારમાં નીકળીએ છીએ, કલાકારો બધા આવે છે, આવે એટલે નીકળીએ. ચાલો તો રહેજો કન્ટિન્યુ, હવે મળશું ત્યાં જઈને.
મેડમ તૈયાર થઈને બેસી ગયા છે, જવાના છે. હું ઘરે છું. હું ને નૈત્રી રસોઈ પાણી કરવાનું છે એ કમ્પ્લીટ કરી અને પછી અમે બે બાપ દીકરી જવાના છે. અત્યારે તો મારી ટીમ હમણાં કમ્પ્લીટ આવી જાય છે અહીંયા, એટલે એની સાથે પ્રોગ્રામમાં જશે.
મસ્ત મેળાપ થઈ ગયો છે અને આમાં નૈત્રીબેન આવી ગયા છે. નૈત્રીબેનને ભૂખ લાગી હતી, દીકરા ભૂખ લાગી હતી ને, એટલે આમાં નૈત્રીબેન જમવા બેસી ગયા છે. જો થાળી બનાવીને ખાય છે તો ખાલી ભાત જ. જો 2:30 વાગી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છીએ પ્રોગ્રામ પૂરો કરીને. દેવકી ગાલોળ થાબડી પેંડા ફેમસ દેવકીના. તો આમાં નૈત્રીબેનને હજી હરખું નથી આવ્યું અને દવા ચાલુ છે કેટલા દિવસ થયા, એટલે એને બિચારીને હાવ નબળાઈ આવી ગઈ છે. એટલે હાવ નહીંતર આવી રીતના આમ કોઈ દી બેસે જ નહીં, એટલે હાવ ઢીલી ઢપ થઈ ગઈ છે. અને આ લોકો જો સોડા પીવા ઉતરા છે, નૈત્રીને સોડા પીવી છે, લીંબુ સોડા. ભગવતી રેસ્ટોરન્ટ.
જો જેતપુર પહોંચવા આવ્યા છીએ અને નેત્રીબેન અમારા થાકી ગયા છે એટલે સુઈ ગયા છે. મારા ખોળા પોપકોર્ન લેવડાવ્યા છે અને એમને અરે જો નેત્રી ઘોડો નીકળો, ઘોડો જો જો ગયો. 3:45 થવા જઈ રહ્યા છે અત્યારે અને નેત્રીબેનને ઉપર સુવડાવી દીધી છે. સવારનો મારે એમને નિર્જળા હતો, પછી ત્યાં મેં 1 વાગે ગોળનું પાણી પીધું છે, અહીંથી હું ઘરેથી બનાવીને લઈ ગઈ હતી. અને અત્યારે જો આ જમવાનો વારો આવ્યો, જમવામાં મારે અત્યારે તરબૂચ ને ટેટી ને એવું બધું ખાવાનું છે. અને એને પપ્પા પણ આજે તો જઈમાં નહોતા, ઘરેથી જ મઠ વઘારીને લઈ ગયા હતા. એ કે મારે એવું કંઈ ખાવું નથી, તેલવાળું તળેલું બધું ભજીયા ને ઓલું ઓલું. એટલે મેં મઠ પલાળી દીધા હતા, સવારે વઘાર નાખ્યા અને 11 વાગે આવ્યા ત્યારે ભેગા લઈને આવ્યા હતા, એટલે એણે મઠ ખાધા અને મેં ખાલી ગોળનું પાણી પીધું. અને અત્યારે જો હું તરબૂચ લઈને બેઠી છું. જો 7 વાગી ગયા અને નૈત્રીબેનને ઉઠાડ્યા 6 વાગે, પણ નૈત્રીબેનને આજે બહુ તબિયત ખરાબ છે, હાવ ઢીલી છે મારી છોકરી, આજે હાવ ઢીલી થઈ ગઈ છે. નૈત્રી આમ જોતો દીકા, 3.5 વર્ષની થઈ એમાં આટલી ઢીલી ક્યારેય નથી થઈ, આજે હાવ ઢીલી થઈ ગઈ છે.
પહેલી વાર, પહેલી વાર
તો જો અત્યારે પાછા ડૉક્ટરને ફોન કર્યો હોય કે આવો હોય કે
આમ રાયડું પાડતો અમે કે બંધ થા, બંધ થા, બંધ થા, અને આજ બોલતી નથી તો હમ નથી થતું.
હા. અને આજે તો કાંઈ બોલતી જ નથી, સવારની તો કાંઈ બોલતી નથી. નહીંતર પ્રોગ્રામમાં અમારે ભેગી આવે ને તો એક જણાને એની પાછળ રહેવું પડે, એટલી દોડાદોડી કરતી હોય. અને આજે ન્યાય હુઈ ગઈ હતી, સ્ટેજ ઉપર હુઈ ગઈ, ત્યાં નીચે ગાદલા ઉપર જઈને હુઈ ગઈ.
એટલે આજે અમે ઢીલા થઈ ગયા.
એટલે આજે તો અમને થોડુંક ટેન્શન વધારે આવી ગયું છે કે આ છોકરી કોઈ દી ઢીલી ન થાય અને આ કેમ ઢીલી પડી ગઈ છે. જો હવે અમે હમણાં જઈએ છીએ દવાખાને લઈને, રિપોર્ટ ને બધું કરાવીએ એટલે ખબર પડે. કાનિત્રી અલ્ટ્રોમાં જાવું ને પાછું? મારે જો અહીંયા થોડુંક કામ હજી છે, કારણ કે આજે કામવાળા બેને આવ્યા નથી અને મેં પાછો આ પ્રોગ્રામમાંથી આવીને રોંઢે ઉઠીને આ ચેવડો કર્યો, એટલે આ બધું એમને પડ્યું છે. ને આ પાણીપુરીવાળો અત્યારે નીકળો ને તો બેન સાંભળી ગયા અવાજ. લેવડે એવી પાણીપુરી, પણ એકેય પૂરી ખાધી નહીં. જો કે ન ખાધી સારું થયું, કારણ કે ડૉક્ટરે આમે ના પાડી જ કે બહારનું કાંઈ દેવું નહીં. આજે હાવ આમ સૂતી જ રહે છે, ભૂ થવાની કે હાવ બોલવાની હોય નથી મારા દીકરાને. હાલો તો વાસણ આવીને ઉટકીશ કે ઉટકી?
ના ના, ઉટકી લે, વાંધો નહીં, ઉટકી લે, કામ પતાવી લે, પછી આપણું નક્કી ન હોય આપણે પાછી ક્યાં ભાગશું ને કેવી રીતના થાય ને કંઈ ખબર નથી.
સારું ચાલો હું વાસણ
એવું આવશે બધું તો સીધું દવાખાને જ જવાનું હોય. સીઆરપી ને એ પછી સીઆરપી ને આવશે તો પછી ત્યાં જ જવાનું હોય ને બધું.
તો પછી અહીંયા બાટલો બાટલો ચડાવવાનું કહે એટલે
એ સીઆરપી હોય કે સીબીએસ ને બધું આવતું હોય તો એમાં સીધું ત્યાં જ જવું પડશે અને સીધું જે કહેશે એ કરવાનું જ હોય પછી.
સારું.
એટલે અત્યારે આપણું આપણું કામ પતાવી જાય એનું તારું મારી
હાલો વાસણ ઉટકી લઉં અને પછી ઘાએ ઘા એની ઓઢવા માટેની શાલ ને એની ઓઢવા માટેની શાલ લઈ લ્યો એક અને સ્વેટર
તારે તારીખના જે તારે પેલું એ પછી હવે એવું નથી અત્યારે લેવું, અત્યારે નહીં, અત્યારે નહીં. એ બધું આપણે જઈને જવાનું થાય ને તો પછી હું ત્યાં લઈ જઈને પછી હું કંઈક મગાવી લઉં, બધું કરી
અત્યારે જ લઈ જાય, કારણ કે રાત પછી આખી રાત કેમ કાઢવી? સવારે છેક 10 વાગે વારો આવે. ઓલું અત્યારે રિપોર્ટ થઈ જાય તો ખબર પડે ને એ પ્રમાણે પાછી દવા કે બાટલા કે જે સાહેબ કે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. જાઓ.
ખાસ. હવે આ પકડવાના કોક જીતુભાઈ, એ લાલિયા બે.
જતો તું.
ઊભો રહે, આગળ જો.
હસલા કાંઈ ન રહે જો.
મામા આવી ગયા, કાંઈ વાંધો નહીં. એક હાથ અહીંયા રાખ, એક હાથ અહીંયા રાખ, નીચે
હા, કપડો તમે મારા જ નહીં મેળાવે, હું જોઈ નહીં શકું.
હે ભગવાન, એના પપ્પા તો હાવ ઢીલા છે, હાવ.
અહીંયા અહીંયા જો.
હવે અંદર જાય, સાહેબ ચેક કરે, રિપોર્ટ જોવે, પછી ખબર પડે, એ પ્રમાણે દવા આપે. નૈત્રી,
આપણે ચેક કરાવી લઈએ.
હા, એને ચેક કરાવવાનું છે. આ ડોગી લીધું છે ને નાનું, એને તાવ આવ્યો છે.
એવા છે આવો. હાલો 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 સર.
આપણે હોટેલ બાજુ જવું ને એટલે બધા આપણે હે ને જમતા હોય ને તો તમને દેખાય છે સસલા
હા, ક્યાં ક્યાં દેખાય?
ને આ પડ્યા છે ખોખામાં
એ ખોખામાં હોય, ખોખામાં હોય સસલા.
આટલા બધા ક્યાંક બતાવી દી.
એવડા મોટા સસલા ખોખામાં થોડી હમાય.
માકડને મોઢું આવ્યું છે અત્યારે. કાલની ગુમસુમ હતી, અત્યારે થોડીક બોલતી થઈ છે, એટલે એને જોઈને અમારા જીવમાં કંઈક જીવ આવ્યો.
હમ.
અને બસ જો હોસ્પિટલેથી ઘરે આવ્યા ને જમ્યા ને જમી અને અત્યારે બેને વેન લીધું છે કે હોટલમાં જમવા જવું છે. હોટલમાં જમવા જવું છે? કઈ હોટલમાં? કઈ હોટલમાં કહી દે બધાને.
પણ એને રેડુ માસીને ફોન કર, કયો હોટલમાં છે એમ ના જાવ.
જવું છે, આ જાય. હાલો બધાને કહી દે, હાલો અમે હોટલમાં જઈએ છીએ, કહી દે. રોવાનું ન હોય, કહી દેવાનું હોય બધાને.
પડતી નહીં, પડતી નહીં પાછળથી.
હા, જાય છીએ, જાય છીએ, પણ જાય છીએ. હાલો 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 હાલો, મારા દીકરાને લઈ જાય, હાલો લઈ જાય, હાલો મારા દીકરાને હોટલમાં જમવા જવું છે. હું જમવું તારે હોટલમાં? હોટલમાં હું જમવું તારે? જમશે તો હું હવે પણ આટો મરાઈ આવીએ એને, એટલે એમ શાંતિ અને મન વિશ્વાસ. મારા દીકરાને લઈ જાવ. હાલો હાલો, ટાટા કહી દે બધાને. મારી બેન છે નાની, આજે એનો બર્થડે હતો એટલે અહીંયા ગલગલિયામાં પાર્ટી હતી. એટલે બસ જો અત્યારે બધા જમી જમીને બેઠા છે. છોકરાઓ આમ ગાર્ડનમાં ગયા છે હિંચકા ખાવા અને અમે ઝૂલે બેઠા છીએ બધા. આ બેનને અત્યારે હોસ્પિટલ લઈને આવ્યા, ઘરે હમણાં હોસ્પિટલેથી રિપોર્ટ કરાવ્યો અને એમના બર્થડેની પાર્ટી હતી તો ત્યાં જો આ જો જોયું અમારો આદિત્ય. હા તો જા, તાર જેમાં જવું હોય એમાં જા. જા આદિત્ય, ધ્યાન રાખજો દીકા.
ચાલો, રેણુબેનનો બર્થડે હતો, ખૂબ રેખડા ગલગલિયામાં જઈમાં. અને હવે બધાની આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા હતી, એટલે બધાની, એટલે ખાસ તો આ
બધાયની નહોતી, નેત્રીની હતી. નેત્રીની હિસાબે બિચારા બધા
નૈત્રીની વાદે વાદે અમારે આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે બધા. આદિત્યભાઈ ખાય છે, અમારે
બહાર ક્યાં ગયા?
રસ પીવા.
રસ પીવા ગયા.
એને આઈસ્ક્રીમ હોય પછી રસ પીવે.
મજા નથી, તાવ આવે છે, પણ ice cream ice cream ice cream ice cream લોહી પી ગઈ.